વર્ષો પહેલા મનોરંજન માટે ટીવી કે મોબાઈલ કે અન્ય કોઈ મનોરંજનનું સાધન હતું નહીં. તે સમયે ગામે ગામ જાદુગર પોતાની કલાઓ દ્વારા મનોરંજન પીરસતા હતા. ત્યારે જાદુગરમાં ખ્યાતનામ ધરાવતા શહેનશાહ જાદુગરે પાદરામાં આગમન કર્યું છે અને પાદરા શહેરમાં સતત ત્રીજા વર્ષે પણ પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે મનોરંજન કરાવી રહ્યા છે. રોજ રાત્રે તેઓના નાઇટ શો હાઉસફુલ જતા હોય છે, ત્યારે ઉમળકાભેર પાદરા નગરજનો જાદુગરના શોનું મનોરંજન લેતા હોય છે. ત્યારે પાદરા ખાતે પધારેલા જાદુગર શહેનશાહ સતત ત્રીજા વર્ષે પણ પાદરા શહેરમાં પાદરા નગરજનોને મનોરંજન પૂરું પાડ્યું હતું. જ્યારે એક મુલાકાત દરમિયાન તેઓ પોતાની કલાકૃતિ અંગે તેમજ સમાજમાં જાગૃત કરવાના હેતુસર અનેક પ્રેરણાસ્ત્રોત સંદેશાઓ પણ આપ્યા હતા. જાદુગર પોતાના શોમાં આપતા હોય છે. ત્યારે જાદુગર શહેનશાહ સાથેની મુલાકાત દરમિયાન તેઓએ અનેક રસપ્રદ વાત જણાવી હતી. જાદુગરના શો દરમિયાન ખાસ કરીને બાળકોને મોબાઈલના ઉપયોગ નહીં કરવા ખાસ સંદેશો આપવામાં આવે છે. પોતાની કલાકૃતિ દ્વારા જાદુગર પોતાના શોમાં માનવામાં આવેલા શ્રોતાઓને મંત્રમુગ્ધ કરીને હસાવતા પણ હોય છે. ત્યારે મનોરંજનની સાથે સાથે તેઓ પોતાના પ્રોગ્રામ દરમિયાન અંધશ્રદ્ધા, વ્યસન મુક્તિ, કોમી એકતા, બેટી બચાવો જેવા સંદેશાઓ પાઠવતા હોય છે. ખાસ કરીને હાલમાં મા બાપની સેવા કરી પારિવારિક ભાવના સાથે એકાત્મતાનો સંદેશો પણ પાઠવતા હોય છે. ત્યારે પાદરામાં સતત ત્રીજા વર્ષે જાદુગર શહેનશાહ પાદરામાં પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે પોતાનો રાત્રિ દરમિયાન શોમાં મળતા પ્રતિસાદ માટે પાદરાના વિવિધ વિભાગોના અધિકારી તથા અગ્રણીઓ અને નાગરિકોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, મારું નામ જાદુગર શહેનશાહ. આજે પાદરા શહેરની અંદર ત્રીજી વખત હું આવ્યો છું અને ખૂબ પબ્લિક તરફથી સાથ સહકાર છે કે આજે બધી નાઇટો અહીંયા તમામ હાઉસફુલ કરવામાં આવે છે. આપ ખરેખરમાં પાદરા શહેરના જેટલું પણ તારીફ કરું એટલી ઓછી તારીફ પડે. આજના કાર્યક્રમની અંદર માન્ય શ્રી પ્રમુખ સાહેબ તેમજ ઉપપ્રમુખ સાહેબ, ચીફ ઓફિસર સાહેબો, દરેક સાહેબો આવ્યા હતા, દરેક પત્રકારો સાહેબ આવ્યા હતા અને બહુ ખુશીથી વાત છે કે આજે હાઉસફુલ શો પાદરા શહેરની જનતા આ ત્રીજી વખત મને આ ધરતી પર લાવે છે. ત્યારે અમે લોકો જાદુની અંદર જે બાળકોને ખુશ કરવા માંગીએ છીએ, મોબાઈલથી બાળકો દૂર રહે હંમેશા માટે, કારણ કે બાળકોનું જીવન મોબાઈલથી બહુ થોડા દૂર રહે એની માટે અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ અને મમ્મી પપ્પાને કહીએ છીએ કે 5 વર્ષ બાદ, 10 વર્ષ બાદ તમારા દીકરા દીકરીની આંખની રોશની નહીં હોય, લકવા નામની બીમારી, એટક નામની બીમારી, કઈ જાતની બીમારીઓ આમાંથી આવે છે. તો મોબાઈલથી હંમેશા માટે દૂર રહે. એટલી બધી વસ્તુ ગંદી આવે છે જેથી કરીને આપણું બાળક અથવા આપણું પરિવાર, આપણું કોઈ માતા બહેનો કે દીકરીઓ કોઈ મોબાઈલની અંદર જોઈ ન શકે. એટલી એટલી ગંદી ગંદી વસ્તુ આવે છે મોબાઈલની અંદર કે આપણે ક્યારે પણ એ કાર્યક્રમો માણી નથી શકતા, જોઈ નથી શકતા. ત્યારે હું એક મનોરંજન, એટલું બધું શુદ્ધ મનોરંજન લઈને આવ્યો છું કે નાના બાળકોથી માંડીને મોટા સુધી, 100 વર્ષની ઉંમરના સુધી મારો કાર્યક્રમ જોઈ શકે છે, માણી શકે છે અને જોઈ શકે છે. ટિકિટ દર 200 રૂપિયા, 150 રૂપિયા, 100 રૂપિયા રાખે છે, કારણ કે આમ ટિકિટ દર મારા ખરેખર 500 રૂપિયા, 400 રૂપિયા, 300 રૂપિયા આવી ટિકિટ દર હોય છે. પરંતુ પાદરા શહેરની જનતા માટે મને એક લાગણી છે, એક પ્રેમ છે, કારણ કે 2.5 કે 2.75 વર્ષ બાદ હું ફરી વખત આ જ હોલની અંદર, જે નગરપાલિકાના ટાઉન હોલની અંદર જ આવ્યો ફરી વખત, અને બધી નાઇટ આજે હાઉસફુલ કરી રહ્યા છે, 10,000 નાઇટ. તે બદલ દરેકનો ખૂબ ખૂબ અંતઃપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને બીજી વાત એ છે કે મારા પ્રોગ્રામની અંદર અંધશ્રદ્ધા, વહેમો, વ્યસન મુક્તિ, બેટી બચાવો, કોમી એકતા, સ્વચ્છ ભારત અભિયાન, દરેક વસ્તુનું મેં આખા પ્રોગ્રામ દરમિયાન, કાર્યક્રમ દરમિયાન સમજાવવાની કોશિશ કરી રહ્યો છું. પબ્લિકને થોડું જ્ઞાન આપવા માંગુ છું. મા બાપ વિશેની વાત કે જેથી કરી મા બાપને કોઈ વૃદ્ધાશ્રમમાં ના મોકલે આજના યુવા પેઢીઓ, અને મા બાપ ઉપર પૂરેપૂરું ધ્યાન આપે, મા બાપને પોતે સેવા કરે, એવી મારી બે હાથ જોડીને વિનંતી છે. ચાહે હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય, ઈસાઈ હોય, બધાને મારી બે હાથ જોડીને પ્રાર્થના છે કે તમારા મા બાપની સેવા કરજો, એની ઇબાદત કરજો, એને ધ્યાન રાખજો. આપના બાળકોને પણ મોબાઈલથી થોડા દૂર રાખજો, એવી અપેક્ષા સાથે અમે લોકો રજા લઈએ છીએ. Thank you, ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ દરેક દરેક સાહેબોનો, દરેક મીડિયા, દરેક પત્રકારોનો, દરેક ચેનલોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે આવા તો મારા અનેક પ્રોગ્રામો આજે 200 મિલિયન જેટલા મારા કાર્યક્રમો જોઈ રહ્યા છે. 200 મિલિયન પબ્લિકે જ મારો કાર્યક્રમ માન્યો છે, જોયો છે મોબાઈલ દ્વારા, અને આટલી બધી લાઈક પણ મળી છે કે મારા જીવનમાં મેં ક્યારે પણ વિચાર્યું નહોતું. કોઈ અમારા સ્ટેજ ઉપર કોઈ વિભેદ શબ્દ નહીં, કોઈ બેન દીકરીઓ નહીં, માત્ર એક મેજિક શો. મેજિક શો દ્વારા નવી નવી આઈટમો, 450 આઈટમો નવી નવી લઈને આવ્યો છું આપણા ગામની અંદર. ત્યારે આધુનિક જમાનાની આધુનિક આઈટમો, આધુનિક કલાઓ, આધુનિક લાઇટ ઇફેક્ટ, આધુનિક સાઉન્ડ સિસ્ટમ, દરેક વસ્તુ અમે લોકો લાવ્યા છીએ. આપના બસ સાથ સહકાર માટે અમે લોકો અપેક્ષા રાખીએ છીએ. અને ભાઈઓ ભાઈને કહેજો, બહેનો બહેનોને કહેજો, બહાર ગામની જનતાને કહેજો અને આજુબાજુના ગામડાની જનતાને કહેજો, જેથી કરી અમારા કાર્યક્રમો લાભ લઈ શકે, જોઈ શકે, માણી શકે. કારણ કે એક નિર્દોષ મનોરંજન છે આ, એક નિર્દોષ મનોરંજન, એક સાથે બાપ અને બેટી, એક સાથે ભાઈ અને બહેન જોઈ શકે એવું 3 કલાકનું નિર્દોષ કાર્યક્રમ છે. તો આ કાર્યક્રમને જોવા માટે અવશ્ય આપ મુલાકાત કરજો. Thank you very much.